ઉનાળાની આકરી ગરમી પડી રહી છે અને ગરમીને કારણે પશુ પક્ષીઓના સ્વાસ્થ્યને પણ અસર થાય છે. પક્ષીઓ ડિહાઇડ્રેશનનો ભોગ બની રહ્યા છે, ત્યારે પાંજરાપોળ ખાતે પક્ષીની સારવાર માટે લાવવામાં આવે છે, જ્યાં તેમની સારી રીતે પાંજરાપોળ દ્વારા સારવાર કરવામાં આવે છે. આવો જોઈએ તેની પર એક વિશેષ અહેવાલ.
ઉનાળાની ગરમીમાં પાણી વધુ પીવાય છે. પાણી ન મળે તો બેબાકળા થઈ જવાય છે. ત્યારે આકાશમાં ઉડતા અબોલ પક્ષીઓને પાણી ના મળે તો શું થાય? પાણી ન મળવાના કારણે પક્ષીઓ ડિહાઇડ્રેશનનો શિકાર બની રહ્યા છે. Amdavadમાં આવેલા જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે રોજના 200થી પણ વધુ જેટલા ડિહાઇડ્રેશનનો ભોગ બનેલા પક્ષીઓ સારવાર માટે આવે છે. Amdavad અને તેની આસપાસના વિસ્તારોમાંથી પક્ષીઓને સારવાર માટે અહીં લાવવામાં આવે છે, જેમાં કબૂતરોની સંખ્યા સૌથી વધુ હોય છે. જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટના ડોક્ટરે કહ્યું કે જે રીતે મનુષ્યને ગરમીની અસર થાય છે તેવી જ અસર પશુ પંખીઓને પણ થાય છે. પક્ષીઓને જ્યારે પાણી ન મળે તો તેઓ બેબાકળા બની જાય છે. ઉડતું પક્ષી નીચે પટકાઈ જાય છે. આવા પક્ષીઓને ઓઆરએસ આપી, બોટલ ચડાવી, જરૂરી દવાઓ આપીને તેમની સારવાર કરવામાં આવે છે.
વધતી જતી ગરમીના કારણે Amdavadમાં અહીંયા જીવદયા ચેરિટેબલ ટ્રસ્ટ ખાતે આસપાસના વિસ્તારમાંથી રોજના 200થી 300 જેટલા બર્ડ્સ આવી રહ્યા છે અને અત્યારે ગરમી ચાલુ થયા પછી સરેરાશ 1200થી 1500 બર્ડ્સ આવી ગયા છે. જે જનરલી એ પક્ષીઓને અમે ઘણીવાર ફ્લુઇડ થેરાપી આપતા હોય છે અને એમાં સબક્યુટેનસ એટલે ચામડીના નીચે અથવા તો પછી ઓરલી એને ફ્લુઇડ થેરાપી આપતા હોઈએ છીએ અમે.
પક્ષીઓને પાણી મળી રહે તેવા કુદરતી સ્ત્રોત શહેરમાં ખૂબ જ ઓછા છે અને આથી જ પક્ષીઓ ડિહાઇડ્રેશનનો શિકાર બને છે. પક્ષીઓ ઉપરાંત ગાય અને કૂતરા પણ ડિહાઇડ્રેશનનો ભોગ બને છે, પણ તેનું પ્રમાણ ખૂબ જ ઓછું છે. પક્ષીઓને ડિહાઇડ્રેશનથી બચાવવા માટે ઘરની બહાર પાણીના કુંડા મૂકવા જોઈએ. પાણી ગરમીમાં ગરમ ના થઈ જાય પરંતુ ઠંડુ રહે તે રીતે આ પાણીના કુંડાઓને ગોઠવવા જોઈએ. ઉડતું પક્ષી જો નીચે પટકાય તો તેને છાયામાં લઈ જઈ થોડું પાણી આપવું જોઈએ. વધુ લોકો ભેગા ના થાય તેની પણ કાળજી રાખવી જોઈએ, નહીં તો પક્ષી ડરી જશે. કેમેરામેન ચંદ્રકાંત વોરા સાથે રિપોર્ટર બ્રિજેશ દવે.